સુરત શહેર પોલીસ દ્વારા હાલમાં છેલ્લા ઘણા સમયથી ડ્રગ્સના જથ્થા સાથે આરોપીઓની ધરપકડ કરવામાં આવે છે, ત્યારે થોડા સમય પહેલા જ સુરતમાં એસઓજી પોલીસે લાલગેટ વિસ્તારમાંથી એક કરોડની કિંમતનું ડ્રગ્સ ઝડપી પાડ્યું હતું. ત્યારે આજે ભેસ્તાન પોલીસે છત્રીસ હજારની કિંમતનું એમડી ડ્રગ્સ ઝડપી પાડી સાત આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં ત્રણ મહિલાઓની પણ ધરપકડ કરવામાં આવી છે. સુરત પોલીસ દ્વારા No Drugs in Surat City અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત નશીલા પદાર્થનું સેવન કરતા અને વેચાણ કરતા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. સુરત શહેર પોલીસ દ્વારા અવારનવાર એમડી ડ્રગ્સના જથ્થા સાથે આરોપીઓને ઝડપી પાડવામાં આવે છે, ત્યારે ભેસ્તાન પોલીસે ત્રણ મહિલા અને ચાર પુરુષોને એમડી ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી પાડ્યા છે. આ અંગે ભેસ્તાન પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે ભેસ્તાન પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે બે કારમાં એમડી ડ્રગ્સનો ધંધો કરતા આરોપીઓ ભેસ્તાન ત્રણ રસ્તા ખાતેથી પસાર થવાના છે, જેથી પોલીસે વોચ ગોઠવી હતી. આ દરમિયાન પોલીસ એક સ્કોર્પિયો અને એક થાર કારની તલાશી લેતા એમડી ડ્રગ્સનો જથ્થો લઈને જતા સાત આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે અભય જનાર્દન યાદવ, મુસ્કાન અકીલ અંસારી, ખુશી રાજીત પાંડે, અરમાન ઉર્ફે ચોટલી અખ્તર ખાન પઠાણ, રૂબી અજય વિશ્વકર્મા, અશફાક નઝર ખાન અને મોહમ્મદ જુનેદ અલ્તાફ હુસેન કડિયાની ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી એમડી ડ્રગ્સનો ત્રણ પોઈન્ટ છત્રીસ ગ્રામનો જથ્થો ઝડપી પાડ્યો છે, જેની કિંમત છત્રીસ હજાર જેટલી થાય છે. આ ઉપરાંત આરોપીઓ પાસેથી અલગ અલગ મુદ્દામાલ મળી ચોવીસ પોઈન્ટ એકોતેર લાખનો મુદ્દામાલ કબજે કરી સાત આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે એમડી ડ્રગ્સનો જથ્થો સપ્લાય કરનાર કાલુ વોહરાજી તથા સમીર નામના બે ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા છે. હાલ પોલીસે ત્રણ મહિલાઓ અને ચાર પુરુષોની અટકાયત કરી ડ્રગ્સનો જથ્થો આપનાર ઈસમોની શોધખોળ હાથ ધરી છે.
અ, સુરત શહેરમાં નાર્કોટિક્સ ડ્રગ્સ અને સાયકોટ્રોપિક સબસ્ટન્સની ગેરકાયદેસર જે અસામાજિક પ્રવૃત્તિ ચાલી રહી છે, એના ઉપર અસરકારક નિયંત્રણ લાવવા અને એને નેસ્તનાબૂદ કરવા માટે સુરત શહેર પોલીસને વિવિધ ટીમો અને વિવિધ એકમો તરફથી અસરકારક કામગીરી કરવામાં આવી રહી છે. સુરત શહેર પોલીસ કમિશનર તરીકે શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ આવ્યા પછી સાહેબશ્રીએ સુરત શહેર પોલીસ ટીમને મોટિવેટ કરી અને મોટા જથ્થાની સાથે નાના જથ્થાઓના પણ કેસ કરવા માટે એક મોટિવેશન આપેલું હતું. અનુભવે એવું જણાઈ આવેલું છે કે જે આ આ જે ગેરકાયદેસર પ્રવૃત્તિમાં જે અ, સંડોવાયેલ જે છે, સામેલ જે છે, એ આરોપીઓ મોટા જથ્થાની સાથે સાથે હવે નાના જથ્થાઓમાં પણ વેચાણ કરે છે કે જેથી એ પોલીસની નજરથી બચી શકે.
એટલે પોલીસ કમિશનર સાહેબે સુરત શહેર પોલીસને વિવિધ રેન્કના અધિકારીઓને આ બાબતે મોટિવેટ કર્યા અને સૂચના આપી કે નાના ભલે નાના હોય તેમ છતાંય કેસો કરવાની વધારે ઇમ્પેક્ટફુલ રહેશે અને આ જે અસામાજિક પ્રવૃત્તિ જે છે એના ઉપર અસરકારક નિયંત્રણ આવી શકશે. એ મુહિમના ભાગરૂપે ભેસ્તાન પોલીસ સ્ટેશન તરફથી આ બાબતે માહિતી મેળવી અને સફળ રેડ કરવા માટે વર્કઆઉટ ચાલુ હતું. તે દરમિયાન ભેસ્તાન પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના police sub inspector Shri S G ચૌહાણને એક માહિતી મળેલી હતી. એ માહિતી આધારે વર્કઆઉટ કરવા માટે ડિસ્ટાફના પીએસઆઈ, એનો સ્ટાફ અને ભેસ્તાન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી દેસાઈ અને પંચો સાથે કાયદેસર કાર્યવાહી કરવા માટે જે માહિતી મળી હતી એ મુજબ ભેસ્તાન ત્રણ રસ્તા પહોંચ્યા. ભેસ્તાન ત્રણ રસ્તા પહોંચી અને જે બાતમી મળેલી હતી એ વર્ણનવાળા વાહનો આવ્યા અને એમને રોકી અને એમની ઝડપી કરતા એમાંથી ટોટલ સાત ઈસમો મળી આવેલા. એમની વારાફરતી પૂછપરછ કરવામાં આવી. સાત ઈસમો પૈકી ત્રણ મહિલા હતા અને એમના અંગ ઝડતીમાંથી શંકાસ્પદ નાર્કોટિક્સ ડ્રગ્સ એટલે કે એમડી મળી આવ્યા. એનું પ્રાથમિક પરીક્ષણ કરવા માટે સ્થળ ઉપર એફએસએલ અધિકારીને બોલાવવામાં આવ્યા. સ્થળ ઉપર જરૂરી પરીક્ષણ કરી અને એફએસએલ અધિકારીએ અભિપ્રાય આપ્યો કે એ એમડી ડ્રગ્સ જે છે એ આધારે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો છે કુલ સાત આરોપીઓ વિરુદ્ધમાં. સાત આરોપીઓમાંથી ચાર જેન્ટ્સ અને ત્રણ મહિલા આરોપીઓ છે. એ ટોટલ સાતે સાત આરોપીઓના નામ જણાવું તો એક મોહમ્મદ જુનેદ, બીજા મુસ્કાન અંસારી, ત્રીજા રૂબી અજય વિશ્વકર્મા, ચોથા અભય યાદવ, પાંચમા ખુશી પાંડે, છઠ્ઠા અરમાન પઠાણ અને સાતમા અશફાક નઝર ખાન. આમ ટોટલ સાત આરોપીઓ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. સાતે સાત આરોપીઓ વિરુદ્ધમાં પૂરતા પુરાવા એકત્રિત થયેથી આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. હાલમાં સદર ગુનાની તપાસ ચાલુ છે. સદર ગુનાની તપાસ અને આરોપીઓની પૂછપરછમાં એવું જણાઈ આવેલ છે કે આ આરોપીઓ દમણ ખાતે એમની બે બે વાહનોમાં બધા જવાના હતા અને આ આરોપીઓની પ્રાથમિક પૂછપરછમાં બે ઈસમો કે જેમની પાસેથી આ એમડી ડ્રગ્સ લાવેલા એ ઈસમોને પણ વોન્ટેડ તરીકે બતાવવામાં આવેલા છે. એમાંથી એક ઈસમ, એક આરોપી સમીર કે જેણે અઠવા ગેટ બ્રિજ પાસેથી એમડી ડ્રગ્સનો થોડો જથ્થો આપેલો સદર આરોપીઓને, અને બીજો વોન્ટેડ આરોપી કાલુ વોરાજી, એમણે ઉધના દરવાજા પાસે આ આરોપીઓને થોડો જથ્થો એમડી ડ્રગ્સનો આપેલો હતો. એ બંને આરોપીઓને પણ વોન્ટેડ દર્શાવવામાં આવેલા છે. હાલમાં ગુનાની તપાસ ચાલુ છે. ટોટલ સદર ગુનાની તપાસના કામે મેફેડ્રોન ડ્રગ્સ કુલ ત્રણ પોઈન્ટ છાસઠ ગ્રામ એટલે કે કિંમત રૂપિયા છત્રીસ હજાર છસો અને આરોપીઓ પાસેથી મળી આવેલ મોબાઈલ નંગ છ અને બે વાહનો અને વિવિધ બીજી સાધન સામગ્રી મળી અને કુલ ચોવીસ લાખ એકોતેર હજાર ચારસો વીસનો મુદ્દામાલ પોલીસે તપાસ દરમિયાન કબજે કરેલ છે. હાલમાં પોલીસ તપાસ ચાલુ છે.
Bureau report, S twenty four news, Surat.